અરજી ભાટી સામે અરજુ કરે, મહારાજ અમને કુંવારા રહેવા દ્યો. સંસારના દુઃખ અરજી ભાટે વર્ણાવે અને સંસારના સુખ રામદેવજી મહારાજ વર્ણાવે. આમાં થોડીક અવળવાણી પણ છે, સમજવી થોડીક કઠિન છે, મુશ્કેલ છે. પણ સંસાર એ ઈશ્વર અવતારવાનું સ્થાન છે. ભગવાન સંસારીને ત્યાં અવતાર લે છે. એક બીજું, સંસારમાં રહીને હરિભક્તિ કરીએ એનું ફળ અગણિત છે. ભગવાનનું ભજન સંસારમાં રહીને કરીએ તો. હવે દ્રષ્ટાંત આપીને સમજાવું. સમજો કે આપણે બધાય અહીંથી પદપાળા રણુજા જાત્રાએ જઈએ ચાલીને. આપણે બધાય પગપાળા યાત્રાએ અહીંથી નીકળ્યા એટલે બધાએ થોડું ભાતું લેવાનું, પહેરવાના કપડાં લેવાના, બધાએ પોતપોતાનું કીટ થેલો તૈયાર કરવાનો. હું તમારી સાથે હોય તો મારે જરૂર પડે કપડાં, વ્યવસ્થા બધી મારે કરવાની. મારોય થેલો હોય, તમારોય થેલો હોય, આપણે બધાએ સાથે ચાલ્યા જતા હોય. તમને એમ થાય કે બાપુનો થેલો હું ઉપાડી લઉં, અને એમાંથી એક વ્યક્તિ મારો થેલો, મારો વજન ઉપાડી અને આગળ આગળ ચાલ્યો જાય છે, અને બીજા ચાર પાંચ જણા મારી બાજુમાં ચાલ્યા આવે છે, અને એ ચાલતા ચાલતા મારા વખાણ કર્યા કરે, બાપુ તમે તો બહુ સારા, બાપુ તમે તો, તમારી તો વાત ન થાય. મારા એક વખાણ જ કર્યા કરે, વખાણ જ કર્યા કરે, અને એક વ્યક્તિ મારો થેલો લઈને આગળ ચાલ્યો જાય છે. હવે તમે નક્કી કરો કે મને કોણ પ્રિય લાગે, મને કોણ ગમે? મારા વખાણ કરે એ કે મારો થેલો લઈને આગળ હાલ્યો જાય એ? મારો થેલો લઈને આગળ ચાલનારો વ્યક્તિ જ મને પ્રિય લાગે, મારા વખાણ કરે એ પ્રિય ન લાગે. તો આ સંસાર છે ને ભગવાને રચેલો છે. આપણે પરણીએ, આપણે લગ્ન કરીએ એટલે આપણે એક સ્ત્રી એનો પિતા માતા હોય એ આપણને કન્યાદાન આપે, આપણને જિમ્મેદારી આપે કે હવે આજથી જિમ્મેદારી આ તમારી. પચીસ વર્ષ મા બાપે દીકરીની જિમ્મેદારી પાળી પાલી પોષીને મોટી કરી, પચીસ વર્ષ પછી જિમ્મેદારી આપણને આપે, આપણે એ જિમ્મેદારી લઈએ. મા બાપ, આપણો પરિવાર, આપણું સંતાન, આપણા બાળકો, એમ આપણી ઉપર આખો પરિવારની જિમ્મેદારી આવે. એ જિમ્મેદારી ચલાવતા ચલાવતા આપણે ભગવાનનું ભજન કરીએ. એ વજન છે ને, જિમ્મેદારી એક વજન છે. એ વજન લઈ આપણા માથા ઉપર એ વજન દેખાતો નથી, પણ ચિંતા રૂપી વજન. તેલનો ડબ્બો ખૂટી ગયો છે, ચિંતા છે. ઘરે દીકરો બીમાર છે, દવાખાનામાં પૈસા નથી, ચિંતાનો વજન છે. આ વજન હોવા છતાંય આપણે પ્રભુની સેવા કરતા રહીએ, પ્રભુનું કામ કરતા રહીએ, વજન ઉપાડતા રહીને આગળ આગળ ચાલ્યા જઈએ છીએ. એટલે ભગવાનની થોડીક જિમ્મેદારીનો ભાર આપણે સંસારીઓ ઉપાડીએ એટલે ભગવાનને સંસારીઓ વધારે પ્રિય છે. અને સંતો જે કાંઈ છે એ ભગવાનની પાસે જ બેઠા રહીને એની સ્તુતિ કર્યા કરે છે. સમજાય ને? સાધુ સંતો છે એની ઉપર આ કોઈ જિમ્મેદારી જ નથી સંસારની. ક્ષમા કરજો બાપુ, પણ આશ્રમની અંદર તેલ ખૂટી ગયું હોય અને પાંચ જણા આવ્યા હોય, તેલ ન હોય, પાંચ જણા ઓચિંતા આવી ગયા, તો તમે સાધુ સંત એકલા હોય આશ્રમમાં તો એ તો કહી શકે કે બાપુ અહીં તેલ ને એવું કઈ વ્યવસ્થા છે નહીં, જે છે એનું હરિહર કરી લ્યો, અને કાંઈ ન હોય તો કે જલરામ પી લ્યો અને સુઈ જાઓ. પણ આપણા ઘરે મહેમાન આવ્યા હોય તો ઉછીનું લાવીને ખવડાવવું પડે, કારણ કે આપણો સંસારીનો ધર્મ છે. આપણે ત્યાં સાધુ આવ્યા હોય તો આપણી પાસે પૈસા ન હોય તો ઓછી પાછી ના કરીએ, ઓછી પાછી કરીને આપણે સંતની સેવા કરતા હોઈએ છીએ. કોઈ બી અમે તમારા ઘરે આવ્યા, મને ક્યારેક ક્યારેક વાતનું બહુ દુઃખ લાગે. ઘણા મને બોલાવે પધરામણી કરવા, હું જાઉં પછી મને એમ થાય ઘરે આ બિચારા એનું પરિવારનું ગુજરાન કેમ ચલાવતા હશે, આમાં હું આવી ગયો, કાંઈ નહીં તો કાંઈ નહીં, એકસો એક રૂપિયા તો એ શરણમાં બિચારાને મૂકવા પડશે ને મારા. હોય એની તો વાંધો નહીં, ન હોય એની પરિસ્થિતિ કેવી થાય. પછી હું તો ખાસ પાછું એવું કરું, એણે જે પૈસા આપ્યા હોય ને હા, એ પૈસાને એક બાજુ મૂકી દઉં, અલગ ખીચા મૂકું. બે ખીચા એટલે હું રાખું, એ અલગ મૂકું. અને એ પૈસા ખાસ કરી અને ગૌશાળામાં વાપરું. ગાય માતાને પ્રાર્થના કરું કે આ એને ગરીબના પરસેવાના છે, ઓ માં, એની ઉપર દયા કરજે, એની ગરીબી દૂર કરજે.